ઈડર હિંમતનગર હાઈવે છે મિત્રો, અને અહીંયાથી ખેડબ્રહ્મા અંબાજી માતાજીનું મંદિર અહીંયાથી જવાનો સામેની સાઈડે રસ્તો છે. મારું નામ છે વિષ્ણુ અને હું ગુજરાતના સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા તાલુકાનો રહેવાસી છું અને અમારા ખેડબ્રહ્માની અંદર જ અંબેમાનું પ્રસિદ્ધ નાના અંબાજી તરીકે ઓળખાતું અંબેમાનું મંદિર આવેલું છે, જ્યાં લાખોની તાદાદમાં ભાદરવી પૂનમે ભક્તો દર્શન કરવા માટે આવે છે. તો આજે તમને હું લઈને જવાનો છું અંબે માતાજીના મંદિરે અને તેનાથી જોડાયેલી હરેક જાણકારી તમને શેર કરીશ. અને અહીંયાનો હું રહેવાસી છું એટલે મને ડિટેલ સાથે ખબર છે કે અંબેમાના મંદિરની આજુબાજુ અને ક્યાં રહેવાનું, ક્યાં ખાવાનું અને કઈ કઈ સુવિધા છે તેના વિશે વિસ્તારથી હું તમને બતાવી શકું છું. તો વીડિયો પર એન્ડ સુધી બન્યા રહેજો. અહીંયા અત્યારે હું જસ્ટ અંબેમાના રસ્તા ઉપર જ્યાં જવાનો રસ્તો છે ત્યાંથી શરૂઆત વિડીયોની કરી રહ્યો છું, જેથી હું ડિટેલ સાથે તમને બતાવી શકું. તો અહીંયાથી તમે આવશો અંબાજી હાઈવે, આ અંબાજી હાઈવે છે અને જસ્ટ આ પેટ્રોલ પંપ, આ ચીખલા પેટ્રોલ પંપ કહેવામાં આવે છે. અને અહીંયાથી સામેની સાઈડે પાછળની તરફ જવાનો રસ્તો છે. જસ્ટ સામેની સાઈડ થઈને પણ જઈ શકો છો, ત્યાં પણ તમને હું બતાવીશ. તો વીડિયો પર એન્ડ સુધી બન્યા રહો. ચાલો હવે આપણે જઈએ. અહીંયા પેટ્રોલ પંપથી તમે જસ્ટ અહીંયા ડાબી સાઈડે વળશો એટલે માં અંબેમાનું અહીંયા મંદિર છે. જસ્ટ આ રસ્તો છે, સામેની સાઈડે આ ગેટ છે. તો આપણે જઈએ. અહીંયા નાનકડું ભોલેનાથનું મંદિર છે, જસ્ટ તેની બાજુમાં જ અહીંયા માતાજી તરફ જવાનો રસ્તો, આ ગેટ છે, આ પાછળનો ગેટ છે. તો હવે આપણે જઈશું. જસ્ટ અહીંયાથી હરેક મોટા વાહનો પણ જાય છે, જેથી લશ્કરી અને બીજા પણ ઘણા આવે છે. મેન હાઈવે રસ્તો, મેન ગેટ પેલી સાઈડે છે, આ જસ્ટ પાછળનો છે. તો હવે વીડિયો પર એન્ડ સુધી બન્યા રહો. હવે હું જાઉં છું અંદર. તો ચલો, આ છે એન્ટ્રી ગેટ. તો મિત્રો, જે કોઈ પણ બહારથી આવે છે, પહેલા કોઈ પણ મંદિરે દર્શન કરવા જવાનું હોય ત્યારે એ મિત્રો ત્યાં જો સ્ટે કરવાનું હોય, ત્યાં રહેવાનું હોય તો તેમને એ ચિંતા હોય છે કે આપણે ક્યાં રોકાઈશું. તો મિત્રો, ખેડબ્રહ્મા નાના અંબાજી જ્યારે પણ તમે આવો ત્યાં આજુબાજુ ગેસ્ટ હાઉસ અને ધર્મશાળાની બહુ સારી સુવિધા છે, જે તમને હું અત્યારે બતાવવા રહી રહ્યો છું. મિત્રો, આ જોવો છો તમે તે બધી જ ધર્મશાળાઓ છે અને બહુ સરસ રૂમો છે. નોન એસી, એસી રૂમ તમને મળી જશે એકદમ વ્યાજબી કિંમત ઉપર. ફક્ત 500, 1000 અને ફક્ત 200-300 રૂપિયાથી રૂમ અહીંયા સ્ટાર્ટ થઈ જાય છે. તો આ છે સરસ મજાની ધર્મશાળાઓ. આ સામેની સાઈડે ગેટ છે અને અહીંયા જ બાજુમાં જ અહીંયા ભોજનાલય પણ છે, જોઈ શકો છો.
તો સામેની સાઈડે આ ધર્મશાળાઓ છે અને જસ્ટ એની બાજુમાં જ આ સરસ મજાની ભોજનાલય છે. તેની અંદર બેસવાની સુવિધા પણ બહુ સરસ છે અને અહીંયા ફક્ત ટિકિટ 30થી 40 રૂપિયાની અંદર જ છે. અમુક ટાઈમે ભંડારા પણ ચાલતા હોય છે અને અમુક ફ્રી પણ સુવિધા હોય છે. તો બહુ સરસ સગવડ છે અહીંયા. આજુબાજુમાં બીજી પણ હોટલો અથવા તમે કોઈ પણ નાસ્તાની પણ બહુ સરસ મજાની સગવડ છે. તો ચાલો હવે આપણે રહેવાની અને જમવાની સુવિધા થઈ ગઈ. હવે વાત કરીએ આપણે આજુબાજુના તમને વ્યૂ બતાવી દઉં, પછી માના દર્શન કરાવું તમને. આ સરસ મજાનું મેદાન છે અને જસ્ટ આ સામેની સાઈડથી તમે અંદર આવશો તો આ છે મેન ગેટ. અહીંયાથી તમે માના દર્શન કરવા માટે મંદિરની અંદર એન્ટ્રી કરી શકો છો. આ સરસ મજાનું મેદાન છે જ્યાં તમે નાની મોટી દુકાનો લાગશે તો તમે કોઈ પણ ખરીદી કરી શકો છો. અને બાજુની સાઈડે વિશ્રામ કરવા માટે સરસ મજાનો આ વિશ્રામ ગૃહ છે. આ સરસ મજાનું ગાર્ડન છે નાનું. આ સરસ મજાનું નાનકડું ગાર્ડન છે. બાજુમાં નાનું સરોવર બનાવવામાં આવેલું છે, જસ્ટ કુંડ. અને આ ટાઈપનો વ્યૂ છે બહારનો મેદાનનો અને તમે જોઈ શકો છો. અહીંયાથી તમે હવે દર્શન કરવા માટે જઈ શકો છો. તો તમને તમારી કોઈ પણ વાહન હોય તો પાર્કિંગ બતાવી દઉં. મિત્રો, આ સરસ મજાનું તમે ગાર્ડન જોઈ શકો છો. એની બાજુ જ સરસ મજાનું સરોવર બનાવવામાં આવેલું છે, જોઈ શકો છો, એકદમ શાનદાર છે. અને પગપાળા સંઘ આવેલા છે, અત્યારથી શરૂઆત થઈ ગઈ છે હવે. તો જોઈ શકો છો માના ભક્તો નાચી રહ્યા છે, કૂદી રહ્યા છે. અને જસ્ટ ગાઈસ, અહીંયા બાજુમાં તમને પાર્કિંગ જોવા મળી જશે. આ છે બાઇક પાર્કિંગ. અહીંયા તમે પોતાની કોઈ પણ નાનકડું વાહન, બાઇક હોય તો તમે અહીંયા પાર્ક કરી શકો છો. આ ટાઈપનો વ્યૂ છે.
અને હવે ગાઈસ, કદાચ તમે પોતાનું મોટું વાહન લઈને આવો છો અહીંયા, તો મોટું વાહન ક્યાં પાર્ક કરવું તે તમને હું બતાવું. તો ગાઈસ, અહીંયાથી તમે જોઈ શકો છો, આ વિશાળ કાયક બહુ સરસ મજાનો ગેટ છે. તો સરસ મજાનો ગેટ છે. તો આ ગેટથી અંદરની સાઈડે આવશો એટલે અહીંયા તમે પોતાની લક્ઝરી હોય, કોઈ પણ ફોર વ્હીલ હોય તો તમે અહીંયા પાર્ક કરી શકો છો. અહીંયા પાર્ક કર્યા પછી સામેની સાઈડે જ મંદિર છે, તમે દર્શન કરવા માટે પણ જઈ શકો છો. અને અહીંયાથી મિત્રો, આ જે છે તેમને ઈડર હિંમતનગર હાઈવે બતાવ્યો, ત્યાંથી અહીંયા રસ્તો આવશે અહીંયાથી. અને જસ્ટ મેં તમને બતાવ્યો જે પાછળનો રસ્તો, તે તમે અહીંયાથી પાછળ થઈને એન્ટ્રી થશે તમારી. આ જસ્ટ ટાંકી દેખાય, ટાંકીના વચ્ચે જે રસ્તો છે.
જય માતાજી, જય અંબેમાં. અંબાજી મારા ભાઈ આવ્યા છે દર્શન કરવા. ખૂબ આગળ વધારજો.
અમે વિડીયો બનાવ્યા છીએ.
10 મિલિયન ફોલોવર્સ કરી દેજો જલ્દીથી જલ્દી.
એમને ફોલો બહુ વધી જજો.
મિત્રો, જે ભોજનાલય હતી તે અહીંયા અત્યારે શિફ્ટ કરવામાં આવેલી છે. તો જસ્ટ પાછળની સાઈડે અત્યારે સરસ મજાના રૂમ છે, ત્યાં ધર્મશાળાઓ છે. અને આ જસ્ટ એન્ટ્રી ગેટ છે, અહીંયાથી તમે માના દર્શન કરવા માટે જઈ શકો છો. તો ગાઈસ, હવે તમને હું પાછળનો ગેટ બતાવશું, ત્યાંથી પણ તમે માના દર્શન કરવા માટે જઈ શકો છો. જે રૂમો છે, આ બધી રૂમો છે, આ પાછળનો ગેટ છે અને અહીંયાથી તમે ભોજન કરવા માટે અંદરની સાઈડે જઈ શકો છો. મિત્રો, ભોજનાલયની અંદર તમારે જમવા માટે પર પર્સનની ટિકિટ 50 રૂપિયાની રહેવાની છે. આ પાછળનો ગેટ છે.
મિત્રો, માના દર્શન કર્યા પછી તમે પ્રસાદી પણ સામેની સાઈડથી લઈ શકો છો. મિત્રો, સામેની સાઈડે ઈડર હિંમતનગર હાઈવે છે. આ જસ્ટ સામે દેખાય તે હાઈવે છે અને અહીંયાથી તમે ડાબી સાઈડે વળશો એટલે તમને આ ટાઈપનો અહીંયા જોવા મળી જશે. જય અંબિકા માતાજી હાર્દિક સ્વાગતનો ગેટ. આ સરસ મજાનો તમને ગેટ જોવા મળી જશે. અને અહીંયાથી મિત્રો, આ જે રસ્તો જાય છે તે મોટી ગાડીઓનું પાર્કિંગ માટેનો છે. જસ્ટ બાઇક પણ તમે લઈને ત્યાં જઈ શકો છો પાર્કિંગ સાઈડે. અને અહીંયાથી કદાચ તમે ચાલતા આવતા હોય તો અહીંયાથી તમે દર્શન કરવા માટે જઈ શકો છો. આ છે એન્ટ્રી ગેટ અને પાછળની સાઈડે રથ લઈને પણ જવાની છે. અહીંયાથી રથ નહીં જાય, ફક્ત તમે ચાલતા જ અંદર દર્શન કરવા માટે જઈ શકો છો. અને જસ્ટ ગાઈસ, અહીંયાથી તમે કદાચ પગપાળા કે કોઈ પણ વાહનની અંદર ના આવતા હોય ને તમને બસની સુવિધા જોતી હોય તો જસ્ટ ગાઈસ, અહીંયા સામેની સાઈડે જ અહીંયા ઈડર હિંમતનગર હાઈવે છે. આ જસ્ટ ઇકો ગાડી છે. જસ્ટ અહીંયા સામેની સાઈડે ખેડબ્રહ્માનું બહુ મોટું બસ સ્ટેન્ડ છે. જસ્ટ આ દુકાનો બધી છે એની પાછળ જ. તો અહીંયાથી તમને જોવો, અહીંયા હવે હું તમને બસ સ્ટેન્ડ પણ બતાવી દઉં. મિત્રો, તમને સામેની સાઈડે જે ગેટ બતાવ્યો તે ગેટ સામે છે અને અહીંયા આ તમે જોઈ શકો છો ખેડબ્રહ્માનું બસ સ્ટેન્ડ. આ છે ખેડબ્રહ્માનું બસ સ્ટેન્ડ. તો મિત્રો, તમે માના દર્શન કરવા માટે તમારા મનની અંદર શ્રદ્ધા અને વિશ્વાસ હોવો જોઈએ. તમે કોઈ પણ જગ્યાએ થકી માના દર્શન કરવા માટે આવી શકો છો. પેદલ આવો, કોઈ પણ વાહનમાં આવો કે બસમાં આવો કે હવે તો ટ્રેન પણ ચાલુ થઈ જવાની છે ખેડબ્રહ્માની. તો I hope કે મિત્રો, મારો આ ડિટેલ વિડીયો તમને બહુ પસંદ આવ્યો હશે અને માના મેં બહુ સરસ રીતે દર્શન કરાવવાનો પ્રયાસ કર્યો છે. I hope કે આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને મળીશું એક નવા વિડીયો સાથે. અને મારા ઇન્સ્ટા અકાઉન્ટની અંદર M Vishnu R Insta અકાઉન્ટનું નામ છે, જેની અંદર બહુ સરસ મજાના વિડીયો હું રીલ્સ વિડીયો ક્રિએટ કરું છું. તો I hope કે તમે એ પણ ચોક્કસથી ફોલો કરશો અને તે પણ વિડીયો ચોક્કસથી જોશો. તો I hope કે આ વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને કોમેન્ટમાં જય જય અંબે લખવાનું ના ભૂલતા. મળીશું એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય અંબે.